નમસ્કાર મિત્રો, વંદે માતરમ, ભારત માતા કી જય. મિત્રો, હું છું જયેશ સોરઠિયા, આપ સમક્ષ એક નાની અમથી વાત લઈને આવું છું. ચૂંટણી પર્વમાં યુવાનો અને મતદાનનું મહત્વ. હા મિત્રો, ઘણા લોકો એવું કહેતા હોય છે કે મારા એક મતથી શું ફેર પડવાનો છે, મારી પાસે ટાઈમ નથી. પણ હા મિત્રો, તમારા એક મતથી શું ફેર પડવાનો છે એ આજે મારે તમને બે વાત તમને આજે હું કહેવા અહીંયા આવ્યો છું. આપણા એક મતથી મજબૂત અને ભરોસાવાળી સરકાર આપણે અપાવી શકીએ, સુલભ શિક્ષણ અને સારા શિક્ષકો અપાવી શકીએ, મહિલા અને દીકરીઓને સુરક્ષા અપાવી શકીએ, રોજીરોટીની તક વધારી શકીએ. મિત્રો, આપણે યુવાન છીએ, આપણે કદાચ સંકલ્પ કરીએ કે મારો મત કિંમતી અને પવિત્ર છે, હું 100% અને અવશ્ય મારું મતદાન કરીશ. મિત્રો, મેં આજે એક સ્ટોરીમાં વાંચ્યું કે ગુજરાતની અંદર લગભગ 51%, એટલે બહુ જાજુ કહેવાય, 51% યુવાઓ મતદાન કરવા જઈ રહ્યા છે. તો યુવાઓ માટે સ્પેશિયલ, યુવાઓ તમે છો દેશની શાન, ઉઠો, જાગો અને કરો મતદાન. વંદે માતરમ, ભારત માતા કી જય.